અત્યારે કુકર બનાવવાવાળી કંપનીમાં એક બાયુનો મોટો પ્રશ્ન આવ્યો છે.
હું પ્રશ્ન આવ્યો?
એ કુકરની સીટી વાગે ને એનો એને નંબર હોતે ને આવવો જોઈએ 1, 2 અને 3. બાયુ નકરી વોટ્સઅપ ને ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ ને એવું આમ આમ કરે છે ને એમાં શાક ને બધું બળી જાય છે. ગુડી, પેલાના જમાનામાં બાયું છે ને આવડી લાજુ કાઢતી,
હવ. હા, ખબર છે.
તો અત્યારે કેમ નહીં કાઢતી હોય?
પેલાના જમાનામાં આવડી લેસ કાઢતી ત્યારે આવડી જીભડી હતી, અને અત્યારે લેસ નથી કાઢતી ને તો આવડા જીભડા છે.
બોલવાનું બહુ વધતું જાય છે.
હે મિલન, હું હાલે છે તમારી જિંદગીમાં?
હું બોલ. મારી જિંદગીમાં?
હા.
અરે જિંદગીની તો હું વાત કરું, આવી ખબર હોત ને મોટા થઈને હપ્તા ભરવાના છે તો નાનો હતો ને ત્યારે ઘોડિયામાં જ મરી જાત પડીને. આ ગુડી,
હા, હું બોલો.
કાલ આપણે દાડામાં જમવા ગયા હતા, ત્યાં પેલા તે દાળ ભાત ખાધા, પછી ગુંદી ગાંઠિયા ખાધા, અને પછી કેમ દાળ ભાત ખાધા એવું કેમ કર્યું?
એ અત્યારે છે ને ઝાડા ઉલટીના બહુ વાસ છે, તમને ખબર છે? એમ પેલા દાળ ભાત ખાધા, કેમ કે ઝાડા થઈ જાય તો દાળ ભાત વહી જાય, ઉલટી થાય તો દાળ ભાત વહી જાય, પણ ગુંદી ગાંઠિયા ક્યાંય નો જાવા જોઈએ. ઓય, હું થાય તમને?
કાંઈ નહીં, આ ઝીણું ઝીણું 2-3 દીથા છાતીમાં દુખે છે.
તમને 2-3 દીથિયા દુખે છે છાતીમાં? તો આજ કીધું મને ફોન કરવા દે મને. એ તો ડોક્ટરને ફોન કરવો પડશે.
ના ના ગુડી, ડોક્ટરને ફોન નથી કરવો, બહુ બહુ નથી દુખતું.
અરે કરવો જ છે.
ના ના, રેવા દે ઘરમાં.
એ હાલો LIC વાળા, એ જલ્દી ઘેરે આવી જાઓ હો. અમારે 1 કરોડ નો વીમો ઉતારવાનો છે, જલ્દી મોડું જરાય કરતા નહીં હો, ફટાફટ આવો. લે, હું છું તમને? એ હું છું તમને? ઓલા આવે છે, હજી વીમો ઉતારવાનો બાકી છે, ઊભા થાવ આમ સાન મુનાવ. આ હું પણ હવાર હવારમાં ચોપડા લઈને બેઠા છો, સાનો મુના આમ કામે જાવ.
હવે હું કામે જાય, 10મામાં તો હું ફેલ થયો છું, ભણવા દે ભણવા.
હવે ભણવામાં કાંઈ હવા છે, એની કરતા તો ધૂણવામાં સારું છે.
ઈ કેવી રીતે?
ભણેલાનું કોઈ ન માને, પણ જે ખોટે ખોટું ધૂણે ને આમ આમ આમ, એનું આખું ગામ માને. હું કેવું તમારું હાસું છે ને? કરો કોમેન્ટ. પેલા હું એક કાનેથી સાંભળતી અને એક કાનેથી કાઢતી, બધાય આવતા અને મને નવું નવું સંભળાવીને જાતા. હવે બે કાનેથી સાંભળું છું અને હું મારા મોઢેથી કાઢું છું. છે કોઈની હિંમત મને મોઢે આવીને કહેવાની?
ગુડે,
હવ.
મને અમીર થવાનો અતિશય શોખ છે, પણ વાત એમ છે કે અમીર થવા હાટું પુષ્કળ પૈસા જ હોય, એ મારી પાસે છે નહીં.
એમ.